surat શહેરના ઇતિહાસમાં સૌથી નિષ્ફળ નીવડેલા મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલને તેઓના પદ પરથી હટાવવા બાબતની દરખાસ્તમાં લાવવા પૂર્વ કોર્પોરેટર વિજય પાનસેરિયાએ મેયરને ભલામણ કરી હતી. ખાડીપુર બાબતે મ્યુનિસિપલ કમિશનર પોતાની વહીવટી અણઆવડતને લીધે surat શહેર અને સુરતના લોકોના હિત માટે કાર્ય કરવામાં સદંતર નિષ્ફળ રહ્યા છે તેમ તેમના દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા. અનધિકૃત બાંધકામો રોકવા તેમજ ખાડીના મુખ પર મીંઢોળા નદી પાસે બનેલા ગેરકાયદેસર ઝીંગા તળાવોને નિકાલ કરવામાં મનપા કમિશનર સદંતર નિષ્ફળ રહ્યા છે, જેના લીધે સુરતમાં ખાડીપુર આવ્યું છે. વિજય પાનસેરિયાએ નિવેદન આપ્યું હતું કે surat મહાનગરપાલિકામાં અત્યાર સુધીમાં અગણિત મ્યુનિસિપલ કમિશનરો પોતાનો કાર્યકાળ બજાવી રહ્યા છે. રાવ સાહેબ, જગદીશનબેન, અર્પણા મેડમ અને બીજા કેટલાય કમિશનરોને સુરતીઓ આજે આટલા વર્ષે પછી પણ તેમની કામગીરી અને surat પ્રત્યે આપેલા યોગદાન બદલ યાદ કરે છે. એમાં પણ પૂર્વ કમિશનર એસ આર રાવ સાહેબ તો surat શહેરમાં લોકજીભે ચડેલું અને દંતકથા સમાન નામ હતું.
પૂર્વ કોર્પોરેટર વિજય પાનસેરિયા. આજરોજ મેયરશ્રીને એક પત્ર લખ્યો હતો, જેમાં માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીને એમના પદ પરથી હટાવવામાં આવે. પદ પરથી શા માટે હટાવવામાં જોઈએ કે વહીવટી રીતે એમની અણાવડત, જે કામગીરી થવી જોઈએ એ કામગીરી નથી થઈ. સૌ પ્રથમ છેલ્લા 3 વર્ષથી મ્યુનિસિપલ કમિશનર તરીકે કામગીરી કરે છે, તો એને ટાઉન પ્લાનિંગ પ્રમાણે જે કામગીરી કરવી જોઈએ તે નથી કરી. બીજી મહત્વની વાત કે જ્યારે કુદરતી વહેણ જે ખાડીનો હોવો જોઈએ અને એની આજુબાજુમાં જે અનધિકૃત બાંધકામો થઈ ગયા છે એને નિકાલ કરવામાં નિષ્ફળ રહ્યા છે. અને જ્યારે આ મીંઢોળા નદીને જે ખાડી મળે છે અને એની આજુબાજુમાં જે ઝીંગા તળાવો બની ગયા છે ગેરકાયદેસર રીતે, એ હટાવ્યા નથી. એટલે જ આજે એક પત્ર માનનીય મેયરશ્રીને લખેલો હતો અને એમને એમની અણઆવડત અને કાર્ય દક્ષતામાં નિષ્ફળ રહ્યા છે એ માટે એમને એમના પદ પરથી હટાવવામાં આવે એની માંગ કરી હતી.
Bureau report, Janadesh news.